સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધે હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે છે ને ટ ટ ચાલુ થઈ ગયું છે સાડા હવારનું વાગ્યા છે અત્યારે આપણે હાથ સાડા હાથ અને પાર્ટનર ઉઠી ગયા છે ને જુઓ હવે નાસ્તો પણ કરવા બેસી ગયા છે. ચા ને રોટલી વઘારેલી.
હાલો શિરામણ કરવા.
આજનું વાતાવરણ શું કે પાર્ટનર?
આજનું વાતાવરણ તો તમને ખબર, આમાં વરસાદ તો પડે જ છે.
રેડા બે ત્રણ આવી ગયા અત્યારમાં. થઈ જાય.
બાકાજી બોલાવી દીધા છે.
કેટલા દીની આગાહી છે હજી?
હજી ત્રણ દિન.
ત્રણ દીની.
હમ.
તો કંઈક નવા જૂનું થાય તો થાય આમાં કા
માથું બાંધી
નુકસાની છે ને ફાયદો છે, બધુંય છે.
માથું બાંધી ગયો.
ખેડૂતને નુકસાન છે હવે.
ખેડૂને હવે તો નુકસાની જ ને. હવે આપણે જો રેસ ફૂટી જાય કે ના,
હમ.
બીજું તો શું કરવું પાર્ટનર હવે આમાં કે આપણું તો ન હાલે કુદરત પાસે.
બળબડીએ બોલી જવાનું હે.
બડબડિયા બોલી જાય, હરિયે ધૈર્યું સી થાય. બડબડિયા તો આપણે પોરે બોલી ગયા હતા, પણ પોર આપણે થોડાક વહેલા બોલ્યા હતા એટલે ઉપાધિ નહોતી સોયાબી વાટવામાં.
મોટર ચાલુ કરી દે.
અને ઓણા મોડા મોડા બોલશે તો પછી કાંઈ વાળું છે પાર્ટનર બધું.
હમ. કાંઈ તો નથી જોરદાર.
હું કહું જો એમાં દાંતેડા વાટવામાં નહીં હાલે, હાર્વેસ્ટરમાં નહીં હાલે, કારણ કે ગારામાં વાઢવું કેવી રીતે,
મોટર ચાલુ મૂકી દે.
હમ.
તરત ખુશી જ જાય પરબારા. હવે હરીએ ધાર્યું સી થાય, આપણું તો એમાં કાંઈ નહીં હાલે.
નહીં.
તો તો આપણું ધાર્યું જ આપણે કરી લેત કા. હા, હવા ખાઈ જાય તો ઉપાધિ નહીં.
હરગે હરગે એમ.
આ પણ અહીંયા બાથરૂમમાં મૂકવાની જરૂર નહોતી, એમાં જ આ પલરી ગયું બા.
પણ તો બીજું ક્યાં આમાં નાખવું? ભાવના ક્યાંય છે? આપણે આમાં નાખવાનું. હવે એમાંય પાણી પડે, આમાંય પાણી પડે, બધેમાં પાણી ના ધરી.
હમ આ છે ને આપણે કાંઈસ વાળું ગતનું થઈ જાય, કારણ ચોમાસાનું ચૂલો હળગાવવાનું જેવી નકર તેવી કાંઈસ હાવ આપણે જો ચૂલો હળગાવવાની.
તો નહોતી
એટલે આ છે ને પ્લાસ્ટિકની કોથળીઓ આપણે બધી ભેગી જ કરી, કોઈ દૂધની કોઈ છોકરાઓનું ભાગની ભોગની વાડીએ હું લઈ જાઉં ને ચા પાણીની કોથળીની એ અહીંયા ભેગ્યું કરી એટલે પછી અહીં લઈ આવે.
કેરોસીન આવતું
અટાણે જો આ કાંઈસ વાળું થાય, એક તો પાર્ટનર ખાય નહીં ગેસનો રોટલો રોટલી. આજ પછી તાપ ન થાય એમ હોય તો પછી કરી નાખશું ગેસે.
થઈ તો જાહે, પણ થોડું કાંઈ કરાવે એમ.
એ તો કહું, બીજું તો હવે કરવું હું આમાં
થતું નથી. એક તરફ હરગી ને તો રાબાની રજાઈ ની એની પડે.
લાકડા ને કોથળીયું ને બધું ભેજવાળું થઈ ગયું હે. આનું કઈ રાખો ને કે જ્યાં હજી વાસટ આવશે ને સાટ આવશે તો પાછી પલળશે બા.
હા,
આ બાજુ લઈ લ્યો.
અમે નહીં અહીંયા કઈ પવન આવે, થોડીક જ હવા ખાઈ જાય ને તો પછી બાર વાગે કાંઈ તો પ્લાન કેવું કે નાખી દે તો દાદે કોથળીઓ નીકળે એટલે દુકાને છે, દુકાને જવું જશે કઈ કેતી આવે
હમ હા, અહીંયા દુકાને જાજુ ભેગી, પણ એ તો પછી હવે કેતું હોય અમે આ કોથળી વિના તાપ થાય નહીં અટાણે.
તો કેરોસીન આવતું સારું હતું.
આ તો ઉપાધિ નહોતી, શિયાળો ચોમાસું ઉનાળો બારે માસ.
હા.
કેમ બાકી મિત્ર, જો અમારે છે ને ડુંગરમાં ભેહું માંડી ચડવા આવે તમારે લાઈન પછી લાઈન હો. એ બાવળમાં ઘાસતી જાય ને ખાતી જાય, આમ લાઈન છે જોઈ ભેહું મજા આવે. જાય ગોરની જાય આમ વાહે આવે. ને આપણે તો અહીંયા છે ને પાણી આપણે રેસ લાગી ગયા છે ને રેસનું પાણી જો હાથના આવે. આ પાણી છે ને એ રેસનું છે. ભેહું જો સીધી આમ છે ને ડુંગરમાં ચડી જાય, ખાય પીએ ને મજા કરે. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છે બધા મજામાં છે? તો આજે અત્યારે છે ને આપણે આવી વાડીએ આવીને છે ને નીણ પૂરો કરી લીધો છે કમ્પ્લીટ એક જટ. જો વાસળી બેન મીંડે ખાવા કડક અને પવન એ સારો છે ટણમાં, વાતાવરણ એવું છે વરસાદ આવે એવું. તો હોમ વાદળા છે આજ જી થાય હાન થાય ને થાય. હાલો મિત્રો, આપણે આવી ગયા અત્યારે મામાની વાડીએ અને મામાની વાડીએ કેવું મસ્તી નસલનું ઢાળિયું બનાવ્યું છે જો તમને દેખાડું. હા, અમારા મામાની વાડી છે. ગાન કોઈ પારડો બાંધ્યા છે, ગમણું બમણું ઘટે નહીં એમાં એવું તમારે પાણીનો કુંડો બુંડો. તો જો આવી બસથી છે ને આવી બસતીની વાડી છે અમારા મામાની પારુડાન. અહીંથી આમ છે ને આમ સીધી ગેલેરી રાખી દીધી, આમ નીણ નાખી દેવાની, આમ એ નીણ નાખી દેવાની, પતરા વતરા જમાવટ મરવી દીધી મામાની વાડી પણ. અને અહીંથી આમ છે ને મામાની વાડીને માંડવી છે. આ એની ઓરડો બનાવી લીધો.
આની માંડવી જો અહીંયા ને આ સીતાફળ છે આમાં જોઈએ, એમાં જો કદાચ જડી જાય એકાદું પાકલ બાકલ તો છોકરો લેતા થાય. તો હવે માંડવી છે અમારા મામાની હો, પાકા જીકી બોલે જાય ને એવી તમારે એને કાંઈ ઘટે જ નહીં એમ. જો સીતાવીની જારીની તો આમ ખાતર ભરેલી ના એને ઢારિયાની એમ ના સીતાફળિયું. સીતાફળ છે તો ખરા, પણ કાસા છે, આમાં નથી બહુ કંઈ વળે એવું, એટલે આપણે લેવા નથી. હવે છે વાડી મારા મામાની. ના સીતાફળ આવી જો કાસા દેખાડે, કાસા તો હું ખોટા લઈ જાવ આપણે પાકે નહીં નકામા એમ. તો આપણે મકાન દોડવા લેવા હે ત્રણ ચાર ભાઈ જો કાંઈ ઉતારી ગયું. એ બસ ચાર જ હો, વધારે ન જોઈએ ભાઈ. હા હું દૂધી
સીબડું હે હું
મરો એટલે હા મને તેમ કે દૂધી હે
એ તું ખાઈને જો ને મજા આવે.
એવું હે. સારું હાલો તો આવજો, મજા મજા. હાલો તો હવે આપણે જઈએ ગામમાં. હાલો આપણે વાડીએ છે ને કે ઉતરીએ ગામમાં અને પાર્ટનરની લગભગ છે ને ટીવી જોવામાં પોયરા લાગે એવું લાગે. પાર્ટનર, એ પાર્ટનર, અંધારે દેખાય એમ નથી આમાં બહાર. પાર્ટનર એક લીવ
શું લઈએ?
અલ્યો
કઈ દોડા
મકાઈ ડોડા સીભડું સીભડું હે સીભડું હે
દૂધી, દૂધી છે, દૂધી.
સીભડું છે.
ઓ ઢોર.
હા હા છોકરાઓને મકાઈ ડોડવા ભાવે
Thank you. ચા પાણી પી કંઈક કંઈક તો ઠેલી ભરી આવે પાછા.
પી નાખ્યો તમે પાતો કાંઈક તો કરવું ને. ભોરો માણસ હું,
હાવ ભોરા,
હાંડો મેલીને ગાગર લઈ આવું એવો માણસ હું, કે ગાગર મેલીને હાંડો લઈ આવું એવો માણસ,
હાવ હાવ ભોરા, હાવ ભોરા. જોતા હશે એ કહેતા હશે કે આ માણસ બિચારો બહુ રેડી છે.
હાવ ભોરો એમ.
હાવ ભોરો.
હા પરવાર છે
થઈ ગઈ સાજી
હમ આવા દઈ આવું હે રવિન ખીરે
મંદિરે ને? હા તો એ હાલે ને. અમે મંદિરે જોતું જોઈને દર મહિને.
મંદિર દર મહિને જોતું હોય ને,
હવે ચા પાણી બનાવી નાખીને
ઈચ્છા થાય તો બનાવી નાખો, નકર ભાઈ તમારી એટલે આ હોય
કાંઈ અમારી આ નથી. સવા દસ થયા તો અમને એમ હતું કે સાંજે સિરિયલ નહોતી જોવાની,
તમારે સિરિયલ જોવી બધું જોવું, અમારે સિરિયલ અમારે રાડે નાખી.
પેનડ્રાઈવ જોઈતી બાજુવાળાની દીકરીની, એટલે છે ને આજ અમારે સિરિયલનો હપ્તો જોવાનો નહોતો, એટલે હું બા વળી અત્યારમાં સિરિયલ જોવા વળગી ગયું. ને આ જો શાકભાજી સુધારી નાખ્યા છે.
એ તો સવી તો ગઈ, હાલો સવો આવી ગઈ.
આજે તુરિયાનું શાક કરવું છે આપણે. નાલો છે ને પાર્ટનરને સારા માયલી કડક ને મીઠી પાઈ દઈ, નકર પાર્ટનર છે ને રાયડું નાખશે. પાછો વાડીએ કઈ દૂધની કોથળી લઈ તો નતા ગયા. શું છે કઈ આ ન લઈ આવ્યા આકડી? તમારો દીકરો એમાં ન લઈ આવ્યા? મકાઈ દોડવા ને એવું બધું એ આપણી જ છે, વાડીએથી જ લઈ આવ્યા ઠેલી.
તો એક ઈ રે.
હા તો એક છે તે બે વાડીએ પડ્યું છે, એક જ નથી.
હું તો એક જ આવી.
એટલે ત્યાંથી થાળી લઈ લીધી હોય ને મકાઈ દોડવા ને એવું,
એક હું એક
એટલે ગબ્બરની વાડીએથી લેતા આવ્યા મકાઈ દોડવા ને એવું. એને કાંઈ લઈ કીધું હતું કે લઈ જાજો, પણ પાર્ટનર કોઈનું અડે નહીં એમનું, મેં એને જ એમાં નાખી દીધા.
એ સારું, છોકરાને ભાવે.
શિયાળ દોડવા દીધા એ કે હું કહું કાંઈ વાંધો નહીં. પાછા ઓયલા છો વિલાયતી મકાઈ આપણે અહીંયા વાવી એ નહીં,
એ દરાવે, આનો લોટ કરાવે, રોટલા કરે.
આ મકાઈમાં ને એમાં ફેર.
હવે ઘઉં ને ચોખાના રોટલા,
હાલો ચા બનાવી નાખી, પછી રસોઈ પાણી વર્ગી કે ના,
નકર એ આના જ રોટલા કરતા. હા, બનાવવા જો ને એમાં નહીં હાલે.
બરોબર ને? નહીં નહીં એમાં નહીં. હાલો હાલો દસ વાગ્યાની ચા પીવા.
ગરમ ચાય, ગરમ ચાય, ચાય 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 ગરમ ચાય.
ચાય ચાય ગરમ, ઠંડુ વાતાવરણ છે ને, મજા આવે કા.
દાળ ભાત બનાવ્યો હતો.
હવે ના હો, સબ્જી મોરાઈ ગઈ કાલ વાત કે બકાલા કઈ બગાડાય નહીં કાયમ કાયમ.
બકાલું મોર મોરાઈ ગયું.
એક કે દાળ ભાત ને, એક કે મગ ભાત ને, એક કે તુરિયાનું શાક ને, એક કે કારેલાનું
હવે ભાતનું કોઈ નથી.
તુરિયાને મગ ભાત ભાવે.
શાક ને, એક કે ટીંડોરાનું શાક ને. એ તમારી રીત છે કઈ હાવ?
હા, તમને ભાવે, તમને ભાવે, તમને બધાને એમને તમને બધાને ભાવે એટલે તમે બધું બનાવી લીધું.
તમારી હું હાવ ફરમાઈશું જ લીધા કરવાની અમારે?
આમ
ખાવાનું જ હોય બધાયને, બધાયને ખાવાનું હોય. તમારું તો કાયમ નોખું જ હોય ભાઈ, એટલે તમારે તો સાઠ શાકભાજીમાંથી બે શાકભાજી તમને ભાવે, તો હું અમારે કઈ ખાવું નહીં તમારે વાહે.
આમ કે ના પાડી?
હા તો આજે આ તુરિયાનું કર્યું તો બધાને માઇન્ડ મિક્સ જ બનાવ્યું છે, તો કાંઈ દાળ ભાત બનાવો.
હા
હવે દાળ ભાત ન બનાવો. જો આ મોરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે પાર્ટનર, હવે આમાં કાંઈ થાય એમ નથી.
અમે ઉદ્યોગ ન હોય અટાણે.
હા મારો છોકરો બિચારો નથી.
તો અટાણે એ ન હોય બિચારા.
બપોરે તો દાળ ભાત બનાવી તો મારો ઉદય તો કંઈ ખાય નહીં, હવે ટિફિન લઈને વયો ગયો. એટલે જેથી બનાવશું ને તેથી છે ને સાંજે બનાવશું, છોકરા બે ઘીરે હોય ને તઈ.
હા, તમારી હા હાલો ને,
હા હાલો અમારી આ કેવું માણસ છે આ,
હા, નબળો છે ને
નબળા માણસ હોય હું
કવા કેવું માણસ છે બા,
લેવામાં ગાડીમાં સાવી કાઢી લેવાય, માર્ગનો કાંઠો છે.
એ આને ક્યાં કઈ ખબર પડે છે?
મને ન આવડી કાઢતા, ગઈ કાઢો કઈ કીધું
પછી ગોયતા ગોત ચાવી ક્યાં?
એમની કાલીને એમાં રખાય જ નહીં ભાઈ.
વરસાદ આવે છે, વરસાદ.
કેમનું હવે કેમનું સ્વાગત કરવું છે? જવું છે
હા, કાંઈ નક્કી ન હોય, ગાંડાના ગામ નો હોય.
ગાંડાન ગામ ન હોય, ક્યાંય પલરવા જતા નહીં હો. અને ઓલી દવા પૂરી કરો,
ક્યાં જાવ ક્યાં દવા પછી બપોરે ખાવાની હોય, ન હોય.
એમનેમ પડી છે, એક દી ખાવી ને એક દી ન ખાવી.
એવું લાગે છે ખાવાની હોય, ડોક્ટર એમ કીધું મને.